નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ પોલીસમાં ફરજ બજાવતા પોલીસ જવાનને વિદેશી દારૂની ખેપ મારતા પોલીસે વાસદ ટોલનાકા પાસે ઝડપી પાડી કુલ બે ઈસમોની ધરપકડ કરી હતી. વલસાડ પોલીસમાં ફરજ બજાવતો પોલીસ જવાન પોતાની સ્વિફ્ટ કારમાં વલસાડથી દારૂ ભરી આણંદ તરફ જઈ રહ્યો હતો, ત્યારે વાસદ ટોલનાકા ઉપરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પોલીસને શંકા જતા તેને અટકાવીને કારની તપાસ કરતા વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. તેની પૂછપરછ કરતા તે વલસાડના નાના પોરડા પોલીસ મથકમાં અને આર્મ્ડ લોક રક્ષક તરીકે ફરજ બજાવતા સંજય ચાવડા નામનો પોલીસ જવાન હોવાનું ખુલ્યું હતું. પોલીસે વિદેશી દારૂ સહિત ચાર પોઈન્ટ તેતાળીસ લાખનો મુદ્દામાલ સાથે તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે પોલીસ જવાન જ દારૂની ખેપ મારતા પોલીસ પણ વિચારમાં પડી ગઈ હતી. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.